ahmedabadના વટવા GIDC વિસ્તારમાં પ્રેમ પ્રકરણે ભયાનક અંજામ સ્વરૂપે હત્યા સુધી પહોંચ્યું. હાથીજણ સર્કલ પાસે રહેતી યુવતી મોનિકા સુથાર સાથે અસારવામાં રહેતા અશ્વિન ઝાલાનો પ્રેમ સંબંધ હતો, પરંતુ મોનિકાએ સંબંધ તોડી દીધા બાદ અશ્વિન તેને લગ્ન માટે સતત દબાણ કરતો અને પરેશાન કરતો. મોનિકા ફ્લેટની બહાર ચાલવા નીકળી ત્યારે અશ્વિન બાઇક ઉપર તેની પાછળ આવ્યો અને ફોન કરીને ધમકી ભર્યા અવાજે જણાવ્યું કે તું મારા વગર રહી નહીં શકે, મારે તારી સાથે હમણાં જ લગ્ન કરવા છે. મોનિકાએ ઇનકાર કરતા અશ્વિને આક્રોશમાં આવી ગયો અને આ બાબતની જાણ મોનિકાના મોટા ભાઈ મનીષ સુથારને થતા તેણે બહેનને પરેશાન કરનાર અશ્વિનને સમજાવવા ત્રિકમપુરા કેનાલ પાસે મળવા ગયો. જોકે વાતચીત દરમિયાન બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો અને આક્રોશમાં આવેલા અશ્વિને ધારદાર હથિયાર વડે મનીષના મોં, ગળા અને છાતીમાં અનેક ઘા ઝીંકી તેની હત્યા કરી નાખી. ઘટનાની જાણ થતાં વટવા પોલીસે તુરંત ઘટના સ્થળે પહોંચી આરોપી અશ્વિન ઠાકોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા હિમાંશુ પરમાર પાસેથી. હિમાંશુ, પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ હત્યાની ઘટના બની, શું વિગતો?
જી, ચોક્કસથી કુંજ, ગઈકાલે રાત્રે સાડા અગિયારની આસપાસ જે ત્રિકમપુરા કેનાલ છે ત્યાં આ ઘટના બની હતી, જેમાં જે યુવતી હતી એ યુવતી દ્વારા જે ભાઈ છે, ભાઈની યુવતીના પ્રેમી દ્વારા કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર ઘટના જે સામે આવી હતી. જે યુવતીનો છે તેને આજે પ્રેમી અશ્વિન ઝાલા છે, અશ્વિન ઝાલા દ્વારા યુવતીના ભાઈને છરીના ઘા મારી અને માથા તથા છાતીના ભાગે ઈજાઓ પહોંચાડી જે ઘટના સ્થળે હત્યાને અંજામ આપ્યો હતો. જે આરોપી જે અશ્વિન ઝાલા છે, અશ્વિન ઝાલા દ્વારા જે યુવતીને જે પ્રેમ સંબંધ રાખવા અને તેની સાથે લગ્ન કરવા માટે દબાણ કરતો હતો, જેને લઈને યુવતી દ્વારા તેના ભાઈને સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી. ત્યારબાદ જે યુવતીનો ભાઈ છે તે આરોપી જે છે અશ્વિન ઝાલા તેને સમજાવવા જે ત્રિકમપુરા કેનાલનો જે છેડે છે ત્યાં પહોંચે છે. ત્યારબાદ બંને વચ્ચે જે ઉગ્ર બોલાચાલી થયા બાદ બંને વચ્ચે જે મારામારી થઈ હતી. ત્યારબાદ જે આરોપી અશ્વિન હતો એ અશ્વિન દ્વારા જે પ્રેમિકાનો ભાઈ જેનું નામ મનીષ સુથાર છે, મનીષ સુથારની જે હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આરોપી હતો તે ફરાર થઈ ગયો હતો. પરંતુ પોલીસે જે અલગ અલગ ટીમો છે, એલસીબીની ટીમો અને પોલીસ સ્ટેશનની જે ટીમો છે તે બનાવી જે આરોપી અશ્વિનની જે પકડવાની જે તજવીજ હાથ ધરી હતી અને ત્યારબાદ જે આરોપીને વટવા વિસ્તારના જે એક વિસ્તાર છે તેમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને સમગ્ર મામલે હાલમાં પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે.
જી હિમાંશુ. જી જી જી
જી.
જી ચોક્કસ હિમાંશુ, આભાર જાણકારી આપવા બદલ.